નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત કે જેને સારી એવી મરચાંની ખેતી કરે છે. આ મરચાંની અંદર એમને 7 વીણી વીણી છે. તો આપણે એ ખેડૂતનું પહેલાં એડ્રેસ લઈએ, એનું સરનામું લઈએ અને પછી ખેડૂતે કઈ રીતે મરચાં વાવ્યા, કેટલી વીણી મેળવી, કઈ દવા નાખી એ વિશે એમની વિગતવાર માહિતી લઈએ. તો ખેડૂત, તમારું પૂરું એડ્રેસ આપનું આપો.
મારું નામ પટેલ અંબાલાલભાઈ જોતારામ, લીંડી, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા. મારો ફોન નંબર 99787 371.
હા, તો અંબાલાલ, તમે આ મરચાં વાવવા કેટલા વર્ષથી અનુભવ તમારો મરચાં વાવવાનો?
મરચાં વાવવાનો અનુભવ 4થી 5 વર્ષથી જ છે.
અને આ મરચાં વાવીએ અને કઈ જાતના મરચાં તમે વાયા?
આ મરચું દેશી કહેવાય છે જે વીણાટમાં ને આ રે જૂન મહિનામાં અમે તૈયાર કરીએ છીએ ખેડી ને સાતમા મહિનામાં બધું છાણિયું ખાતર 6 ટ્રેક્ટર નાખેલો છે અમે ને બીજું ડીએપી, એનપીકે ને પાયાના ખાતર તરીકે આપીએ છીએ.
હા હા હા, સરસ. હું કહું, આ રોપ તમે જાતે બનાવો કે તમે કોઈ જગ્યાએથી રોપ લાવો?
રોપ અમે જાતે બનાવીએ છીએ ને અહીંયા પેલું કરીને ધરૂ બનાવીને પછી વાવણી કરીએ છીએ.
ધરું કેટલા દિવસનું થાય પછી તમે રોપણી કરો?
એક મહિનાનું થાય ત્યારે રોપણી કરીએ છીએ. અહીંયા
ચલો, તો ધરું તમે એટલે એક મહિનાનું થાય પછી તમે એ રોપણી કરો. રોપણી કર્યા પહેલાં ખેતરની તૈયારી પહેલાં સ્ટાર્ટની અંદર તમે કઈ રીતના કરો?
પહેલાં ખેડ મારી, ખાતર બધું નાખીને ખેડ મારીએ છીએ.
હા,
ખેડ મારીને પછી જ્યારે તૈયાર ખેતર થાય એટલે પછી એ ચોપીએ છીએ.
ખેતર તૈયાર કરો એટલે તમે આમ
પાળા પદ્ધતિ કોઈ નહીં, ના ચોકડી નહીં, કોતર ખેંચીને ચોકડી વચ્ચે ચોપીએ છીએ.
ચોકડી પાડો, ચોકડી પાડો તમે એને આ ચાહડા પાડી દો એમ, ચોકડી પાડીને ચોપવાના.
ના તાળા બાળા કોઈ નહીં, કે ચોકડી પર.
આ કેટલા વીઘાનું ખેતર?
આ પૂણો વીઘો છે. વીઘામાં અરે 22 ગુંઠા થાય છે, 16-17 ગુંઠા જેવું કરું.
એટલે આમાં ઉતારો તમને કેટલો આપ્યો, કેટલી વીણી વીણાય એમ?
આ સાતમી
પહેલો ઉતારામાં તમારે કેટલી વીણા, કેટલા મણ નીકળ્યું હતું?
પહેલાં ઉતારામાં 8થી 10 મણ નીકળ્યું.
હા,
પછી જેમ જેમ વીણાટ વધે જાય તેમ આ જે છઠ્ઠો વારો વેણ્યો 130 મણનો થયો.
છઠ્ઠા વાળામાં 130 મણનો વારો. અને શું ભાવ મળે બજારની અંદર?
900 રૂપિયા ભાવ મળે.
એટલે આજ અત્યાર સુધી તમે કેટલા મણ મરચું વીણ્યું એમ અંદાજે?
લગભગ 400થી 450 મણ વેણ્યું છે ને 2.5થી 3 લાખ રૂપિયાનો વેપાર કર્યો છે.
જો ખેડૂત મિત્રો, પોણા વીઘાની અંદર આ ખેડૂત મિત્રે કેટલા મણ?
600થી 500થી 600 મણ.
500 મણ મરચું ઉતરી ગયું.
હા, ઉતરી ગયું.
જુઓ ખેડૂત મિત્રો, પોણા વીઘાની અંદર આ સાતમી વીણી આવીને તમારા સાતમી વીણીની અંદર એમને 500 મણથી 600 મણની અંદર એમને ઉતારો લીધો.
સાતમી વીણી. ગઈ પેલા મહિનાની અંદર 200 મણનો ઉતારો હતો.
આગળનો વારો ઉતારો તમારે કેટલો ઉતર્યો? પાંચ છઠ્ઠો
130 મણ ને 70, 200 મણ.
200 મણનો છઠ્ઠો વારી એમની 200 મણની ઉતરી, બે વારા થઈને એમ ને.
બે વાર આપી, 5 ને 6
તો ટોટલી આજે તમે 6 વીણી વીણી ને આ સાતમી વીણી વીણાયા.
હા હા.
તો આ તમે વાયા કેટલા મહિના થયા?
જૂન જુલાઈ મહિનામાં આવ્યું હતું.
જુલાઈ મહિનામાં એટલે કેટલા મહિના? લગભગ જૂન 8 મહિના થયા ને.
8 4 મહિના.
4 મહિનાની અંદર અમને 600 મણ મરચું વીણી લીધેલું છે. આ મરચાંનો તમે બિહાર જુઓ, હજી અત્યારે આ સાતમી વીણી તો બી ખેડૂત મિત્રો એ તો બિહાર તમે જુઓ, ઝુમખે ને ઝુમખે મરચાં બધા, કોઈ બી જગ્યાએ જુઓ ખેડૂત જ છે બધા, એમના મરચાં જુઓ. તો તમે આ મરચું તમને આટલા વીઘામાં વાય તો તમે અમને દવાનો છંટકાવ કઈ રીતના કરો, કેટલા ટાઈમે કરો
દવાનો 10થી 15 દિવસે કરીએ છીએ.
અને કઈ દવા નાખો તમે અંદર? આમાં
અમે માઇટ વાપરીએ છીએ, જે જોરદાર કરીને આવે પેરી વાપરીએ છીએ.
એ આમાં કયા કયા રોગો આવે અંદર મરચીની અંદર?
અમુક એક કાળજી રાખો, મચ્છીની કાળજી રાખવી પડે. મચ્છીની કાળજી તમે રાખો ને તો ટૂંટિયું એમાં ના આવે.
હા, મેન વસ્તુ તમારું ટૂંટિયું. તો ટૂંટિયા માટે સ્પેશિયલ દવા કઈ?
હા,
અમારા ખેડૂતોનો અમુક ખેડૂતો મરચાં વાવે એમને ટૂંટિયાની અસર બહુ હોય, એટલે ટૂંટિયું આવી જાય તો તમે એ પછી શું કરવાનું એમ?
જોરદાર કરીને જે દવા આવે છે ને એ ઉપર અઠવાડિયામાં 2 વખત કરી દેવાનું છંટકાવ.
અઠવાડિયાની અંદર ખેડૂત મિત્રો કઈ દવા?
જોરદાર કરીને આવે છે.
જોરદાર નામની દવા, એટલે લિક્વિડ જ આવે, એનો છંટકાવ ઉપર આપણે બે કરવાનો.
હા, લિક્વિડ જ આવે.
એટલે કેટલા દિવસની અંદર બે કરી દો?
હા, 15 દિવસમાં 2 વખત કરવું પડે,
15 દિવસની બે ઉપર છંટકાવ એટલે ટૂંટિયા નામનો રોગ આવતો નહીં. કદાચ ટૂંટિયું આવી જાય પછી નીકળના તો છોડ ફેલ જ થઈ જાય ને,
જતો રહે. એ અમુક ટાઈમે પાછો વળી જાય.
એટલે દવાનો છંટકાવ તમે વારે ઘડી કરતો.
બે વખત ના થયું તો 3
તો ખેડૂત મિત્રો, તો ટૂંટિયું કેવું, કયા છોડનો ટૂંટિયું આવે મને ટૂંટિયું બતાવજો અમારા ખેડૂત મિત્રોને.
આ જે પત્તા, હા એ
આ છોડ જો, આ ટૂંટિયું, આ છોડ તમારા ફરીથી ઉપયોગમાં થઈ જાય એવો થશે દવા નાખવાથી?
જો જો એ બેસાડ નથી ખુલી ગયું.
હા, તો મિત્રો આ જુઓ, આ ટૂંટિયા, હવે ટૂંટિયું આવી ગયેલું હતું અને દવાનો સ્પ્રે ક્યારે કર્યો તમે?
હા હા, તો 10 દિવસ 10 દિવસ ખુલ્લો.
તે આ ટૂંટિયું આવું ક્લિયર ખુલવા લાગશે એમ ને.
હા,
તો ખેડૂત મિત્રો કઈ દવા?
જોરદાર કરીને વાપરીએ,
જોરદાર એની કંપની, જોરદાર નામની કંપની જ છે એમ.
કંપની
હા, એની દવા નાખવાથી આ ટૂંટિયું ખુલી જાય છે. તો ખેડૂત મિત્રો તમે પણ આ તમને યોગ્ય લાગે ને સારી દવા લાગે તો આ દવાનો ઉપયોગ કરી શકો.
કરી શકો છો.
પછી તમે અંદર પાયાની ખાતર અત્યારે ખાતર કયા કયા આપો અત્યારે?
અત્યારે ડીએપી આપીએ છીએ અને યુરિયા આપીએ છીએ.
યુરિયા આપવાથી ટૂંટીઓનો પ્રશ્ન બનતો હોય અમારા ખેડૂત મિત્રો એવું?
બને છે, વાત સાચી છે.
અમે દવા છંટકાવ રાખીને એટલે નહીં આવતું.
છંટકાવ રખાઈ નથી આવતું, શિયાળાની અંદર નથી આવતું.
સરસ, તો હા, તો સરસ,
શિયાળાની અંદર જ નખાય. ઠંડી બહુ પડતી હોય તો નંખાય,
તો યુરિયા નંખાય.
એ યુરિયા નખાય
બસ પહેલા ના નંખાય. શિયાળાની અંદર ઠંડી પડે
તમે હા સ્ટાર્ટિંગમાં મરચું આવ્યું એટલે યુરિયાનો ઉપયોગ કર્યો તો?
ના, એક જ નથી કર્યું.
ના, એક નહીં કરે.
કેટલા મહિનાનું મરચું થયા સુધી તમે યુરિયાનો ઉપયોગ કરતા નથી?
મરચું લગભગ 2-2.5 મહિના સિવાય યુરિયા આપતા જ નથી.
ઠંડી પડે પછી જ આલી, ઠંડી પડે ને પછી જ આપવાની.
તો ખેડૂત મિત્રો 2.5 મહિનાની મરચી થાય અને કે અઢી મહિનાની મરચી થાય એ પહેલાં તમે યુરિયા બિલકુલ આપતા નથી, બરાબર?
પછી જ આપ બિલકુલ નહીં.
અને 2.5 મહિના પહેલાં તમે મરચું વીણવા આવી જાય, એકાદ વારો આવી જતો હોય, એ પહેલો વારો તો થોડો સામાન્ય ઓછા આવું, હા, પછી જે પ્રમાણે વારી આવે એ પ્રમાણે મરચાં વધે જતા હોય તો.
8 મણ કે 10 મણ એ ટાઈપ જ થાય, વધે જાય. એક આપવાનું, યુરિયા નહીં આપવાનું.
હા હા,
યુરિયા તો દિવાળી પછી જ આપીએ છીએ.
યુરિયા દિવાળી પછી જ આપવાનું એટલે
હા, એક ડીએપી કો તો એનપીકે કે એએસપી એ ટાઈપનું ખાતર આપીએ.
સરસ. અને આમાં આ મરચી તમે વાવી એમાં ટોટલી ખર્ચો કેટલો પડે અંદર?
ખર્ચો તો આમાં શું, દવાનો તમે જેટલું દવા ખાતર ને જે તમે વધારે નાખો તો વધારે ઉત્પાદન મળવાનું.
મેં એમ કહેવા માગું ટોટલી ખર્ચો, મજૂર, વીણી કરવાની, ખાતર, આ એક પૂણા વીઘાની અંદર ખર્ચો કેટલો પડે એમ?
એટલે આખા વર્ષમાં 1 લાખ જેવો ખર્ચો પડે બધો.
તો ખેડૂત મિત્રો, પૂણો વીઘો ને તમારે ખેતર આવી પૂણો વીઘો છે, એમની આવક કેટલી થાય?
હા, પૂણા વીઘાની લગભગ 3 થી 4 લાખ જેવી
જો ખેડૂત મિત્રો, એ પૂણા વીઘાની અંદર આ મરચીની અંદરથી આ ખેડૂત 4 લાખ રૂપિયા કમાયા અને એમાંથી 1 લાખ રૂપિયા બધો ટોટલી ખર્ચો, મજૂરી, ખાતર, દવા બધું સાથે આવી ગયું.
ટોટલ ખર્ચો નીકળી બધું. હા,
તો અમારા ખેડૂત મિત્રો એમ કહો, આ વેરાયટી કઈ છે તમારી મરચાની?
આ દેશી કહેવાય છે મરચું. અમુક પેલી જ્વાલાને એ બધી આવે એ જુદી આવે, પણ અમે આ ઉત્પાદન જ્યારથી 5 વર્ષથી કરીએ છીએ, આનું આ બિયારણ રાખીએ છીએ,
આ તમે પોતે જ બિયારણ કરો અને એ રોપ કરો તૈયાર, એમાંથી રોપ વેચો એટલે વેપાર બી કરો.
પોતે બિયારણ કરીએ, વેચીએ છીએ,
તો અમારા કોઈ બી ખેડૂત મિત્રને તમારો રોપ તૈયાર થાય તો તમારા કોન્ટેક કરો તો તમે રોપ આપશો, ગેરંટીવાળો રોપ છે.
વેપારે કરીએ. હા, કોન્ટેક કરો તો મળી રહે.
આજ મરચી આવી જુઓ.
હા, ઘેરે આ જ મરચી હતી.
તો ખેડૂત મિત્રો, તમારે રોપ જોઈતો હોય તો અંબાલાલનો હું નંબર આપીશ અંદર. અંબાલાલ નંબર બોલેથી બોલો તો.
99787 9371.
સર અંબાલાલ, બરાબર ને?
પટેલ અંબાલાલ જોઈતારામ, લીંડી.
અને આ મરચી હજુ કેટલો સમય સુધી ઊભી રહેશે એમ?
લગભગ આ 2 થી 2.5 મહિના તો કરીશ, પણ શું થાય છે, પાછળ ભાવ ઓછા થઈ જાય ને એટલે આપણા વેણાટમાં મજૂરી ખર્ચ ને એ બધું વધી જાય, એટલે વેણતા નથી.
સરસ. અને પછી આ મરચી તમે બિયારણ માટે ક્યારે મૂકો?
બિયારણ માટે લગભગ જાન્યુઆરી મહિના મૂકી દઈએ.
જાન્યુઆરી મહિનામાં મૂકી દો, એટલે આ જાન્યુઆરી મહિનો ચાલે જ છે ને.
હા હા, એટલે 15 દિવસ પહેલાં મૂકી દઈએ.
આજે જાન્યુઆરી 26 જાન્યુઆરી, બરાબર?
હા હા,
તો આ તમે હવે આ વારી વીણી અને પછી મૂકી જ દેવાના ને?
એટલે બધા નહીં મૂકવાના, આ રેટ જે છોડ બાંધેલા ને તેને જ કરવાનું.
હા હા,
આ છોડ જે બાંધેલા એ મરચી બિયારણ માટે મૂકેલી.
તો ખેડૂત મિત્રો, અમારા ખેડૂતનું એમ કહેવું છે કે જે સારા સારા છોડ હોય, સારી મરચી હોય, એમના પર આ લોકો આ નિશાન કરીને રાખે, એને મરચી વીણતા નથી.
આખા નહીં વીણવાની.
આ મરચી તમારે વીણવાની નહીં, બરાબર?
ના, આ વીણવાની નહીં, વીણવાની બિયારણ લાલ થાય ને પછી વેણી નાખવાની.
આ મરચી પછી બિયારણ માટે જ મૂકી દેવાની. લાલ મરચું થાય એટલે, બરાબર?
હા, ના, હજી 10-15 દિવસ લાગશે, 15-20 દિવસ.
હજી લાલ થયું નથી. આ ક્યારે લાલ ક્યારે થશે?
જેટલો લાલ થાય ને એટલા વેણી જુદું કાઢી નાખવાનું અને એ સૂકવી નાખવાના.
હા, પછી એને સૂકવી નાખવાના.
હા, ને બિયારણ લગભગ પાંચમા મહિના પછી,
પછી બિયારણ ક્યારે તૈયાર કરવાનું એનું? હા, સરસ.
મે મહિના પછી, કારણ કે જૂનમાં વાવવું હોય એટલે એને ભાગી નાખવાનું ને બિયારણ તૈયાર કરી દેવાનું.
તો ખેડૂત મિત્રો, જો આ અમારા અંબાલાલ ખેડૂત છે, એમનો અનુભવ બી બહુ વધારે છે અને 5 વર્ષથી મરચો વાવે.
5 વર્ષથી.
અને ખેડૂત મિત્રો, તમે પણ જો મરચી અમારા ખેડૂત વાવે તો સારી એવી આવક ઊભી કરી શકો તમે બી. અને અંબાલાલની કોઈ સલાહ જોઈતી હોય તો અંબાલાલનો નંબર હું આપીશ, મને કોન્ટેક કરજો, એટલે હું બી નંબર આપીશ અને અંદર વિડીયામાં નંબર મૂકેલો જ છે. તો આ અંબાલાલની તમને વિડીયો સારો ગમતો હોય તો એમને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.